નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે આલોક મિશ્રા. મારા BLO મિત્રો માટે જે મહત્વની સરની કામગીરી આવી રહી છે, એને જે BLO એપની અંદર આ કામગીરી પ્રી રિવિઝન માટે, એટલે કે મતદાર યાદી બે હજાર બે અને બે હજાર પચીસની સરખામણી કરવાની થાય છે, ત્યારે તેની અંદર એક સાત ઓગણીસો સત્યાસી પહેલાંના, એટલે કે અડત્રીસ વર્ષ અને તેની ઉપરના, તારીખ એક સાત ઓગણીસો સત્યાસીથી બે બાર બે હજાર ચાર એટલે કે સાડત્રીસથી એકવીસ વર્ષના અને તારીખ બે બાર બે હજાર ચાર પછીના એટલે કે એકવીસથી અઠ્યાવીસ વર્ષના જે મતદારો છે એમની મતદાર યાદી બે હજાર બે અને બે હજાર પચીસ તેમજ પુરવણી યાદી મળી હાર્ડ કોપીમાં જે કામગીરી કરવાની થાય છે એનો મિત્રો મહત્વનો વિડીયો છે. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી, કારણ કે આપણે લાવતા રહીએ છીએ હંમેશા શિક્ષણ જગત માટેના મહત્વના જાણકારીવાળા વિડીયો. તો આવો વાત કરીએ એ પહેલાં, જો આપ બનાસ ગુરુવાણી સાથે નથી જોડાયા, મારા BLO મિત્રોને પણ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોડાઈ જાય, કારણ કે એમના માટેની મહત્વની જાણકારી આપણી ચેનલ ઉપર આવતી રહે છે. તો આવો જોઈએ શું છે મહત્વની બાબત. તો સૌપ્રથમ BLO બે હજાર બેની અને બે હજાર પચીસની મતદાર યાદી મેળવી લેવાની રહેશે અને જે સપ્લિમેન્ટરી મતદારો પણ BLO એપ છે એમાં પણ આપણે બતાવશે. પ્રથમ બે હજાર પચીસની મતદાર યાદી અને પુરવણી યાદી સહિત એને ચકાસવાની રહેશે અને તેમાં અડત્રીસ વર્ષ અને અડત્રીસ વર્ષથી ઉપરના તમામ મતદાતાઓને આપણે ઓળખ કરવાની રહેશે. ઉપરાંત ઓળખ થયેલ મતદારોને વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં શોધવા, જો તે બે હજાર પચીસમાં નોંધાયેલ વર્ષ અને અડત્રીસ વર્ષથી ઉપરના મતદાર વર્ષ બે હજાર બેની યાદીમાં મળી આવે અને પૂર્ણ ચકાસણી કર્યા પછી એમના માતા પિતા, પતિનું નામ, ઉંમર, એડ્રેસ ચેક કર્યા બાદ બે હજાર પચીસની મતદાર યાદીમાં તે મતદાર એસી પાંચ સિનિયર નંબર અને ગ્રુપ એ તરીકે પેન્સિલથી માર્ક કરવા અને પત્રક એ આપેલ છે એમાં વિગત લખી દેવી. મિત્રો, મહત્વની બાબત એ છે કે બે હજાર બેની જે મતદાર યાદી છે એ મતદાર યાદી અને બે હજાર પચીસની મતદાર યાદી આપણે જ્યારે મતદારની ઓળખ કરીએ છીએ, આ બંનેમાં સેમ મળી આવે તો આવા મતદારો એ લખીને ગ્રુપ એ તરીકે માર્ક કરવાના રહેશે અને એમની પાસેથી કોઈ ડોક્યુમેન્ટ લેવાનું નથી.
બીજું કે એક્સરસાઇઝ જે છે એમાં અડત્રીસ વર્ષ અને અડત્રીસ વર્ષ ઉપરના મતદારો જેઓ બે હજાર બેની મતદાર યાદીમાં નથી મળી આવતા એમને ગ્રુપ બી તરીકે પેન્સિલથી માર્ક કરવા અને પત્રક બી આપેલ છે એમાં તેની વિગત લખી લેવી. મિત્રો, બે હજાર બેની મતદાર યાદી હશે એમાં કેટલાય મતદારો એવા હશે તે સ્થળાંતર થઈ ગયા હશે અથવા તેમનું મૃત્યુ થયું હશે અથવા તો બીજા એસીમાં જતા રહ્યા હશે. તો આવા જે મતદારો છે એમને બી તરીકે માર્ક કરવાના રહેશે અને એમની યાદી અલગથી લખી લેવાની રહેશે. એક સાત ઓગણીસો સત્યાસીથી તારીખ બે બાર બે હજાર ચાર વચ્ચે જન્મેલા અને બે હજાર ચાર પછી જન્મેલા ના કોઈ એક પેરેન્ટ માતા કે પિતા બે હજાર બેની મતદાર યાદીમાં મળી આવે તો તેને ગ્રુપ સીમાં માર્ક કરવા. મિત્રો, જે મતદાર છે એને ગ્રુપ સીમાં માર્ક કરવાના રહેશે અને એમની વિગત લખી લેવાની રહેશે અને તેમના માટે ખાસ પેરેન્ટની વિગતો બે હજાર પચીસની મતદાર મતદાર ખાનામાં માતા કે પિતાની એસી પાર્ટ અને એમના સિરિયલ નંબર લખવાના રહેશે. તારીખ બે બાર બે હજાર ચાર પછી જન્મેલા મતદારના બંને માતા પિતા બે હજાર બેની મતદાર યાદીમાં મળી આવે તો માતા પિતાની બંને એસી પાર્ટ સિનિયર નંબરની વિગતો બે હજાર પચીસની મતદાર યાદીમાં તેના ખાનામાં પેન્સિલથી લખી લેવાની રહેશે અને મતદારને ગ્રુપ ઈ તરીકે પેન્સિલથી માર્ક કરવા તેમજ પત્રક ઈમાં આપવામાં આવેલ માહિતી લખી લેવાની રહેશે. બે બાર બે હજાર ચાર પછી જન્મેલા મતદારના બંને માતા પિતા બે હજાર બેની મતદાર યાદીમાં નથી મળી આવતા તો આવા મતદારને બે હજાર પચીસની મતદાર યાદીમાં મતદાર ગ્રુપ એફ તરીકે પેન્સિલથી માર્ક કરવા અને પત્રક એફ એમાં વિગતો ભરી લેવાની રહેશે. મિત્રો, મહત્વની વાત અહીંયા આપણે કરી દઈએ કે જે કેટેગરી છે એ, બી, સી, ડી, ઈ અને એફ એટલે કે છ પ્રકારની કેટેગરી આપેલ છે. તો આ છ પ્રકારની કેટેગરીની અંદર આપણે કેટેગરી એટલે કે ગ્રુપ એની વાત કરીએ તો ઉંમર અડત્રીસ વર્ષ કે તેથી વધુ અને બે હજાર બેની મતદાર યાદીમાં જેનો સમાવેશ થયેલ છે એવા મતદારો એને ગ્રુપ એ તરીકે ઓળખવાના રહેશે અને એમની પાસેથી કોઈ આધાર પુરાવા મેળવવાના રહેતા નથી. હવે ગ્રુપ બીની વાત કરીએ કે ઉંમર અડત્રીસ વર્ષ તેથી વધુ બે હજાર બેની મતદાર યાદીમાં સમાવેશ થયેલ ન હોય તેવા મતદારો, તો આમના માટે આપણે પુરાવો મેળવવાનો રહે છે. મતદારનો પોતાનો નિયત અગિયાર પૈકીના કોઈ એક આધાર પુરાવો. હવે સીની વાત કરીએ કે એક સાત ઓગણીસો સત્યાસીથી બે બાર બે હજાર ચાર વચ્ચે જન્મેલા મતદારના માતા અથવા પિતા બે હજાર બેની મતદાર યાદીમાં સમાવેશ થયેલ હોય તેવા મતદારો. મિત્રો, અહીંયા સમજવાની વાત છે કે આવા મતદારોને પોતાનો નિયત કરેલ એક આધાર પુરાવો પણ આપવાનો રહે છે. વાત કરીએ ગ્રુપ ડીની, તો ગ્રુપ ડીની અંદર એક સાત ઓગણીસો સત્યાસીથી તારીખ બે બાર બે હજાર ચાર વચ્ચે જન્મેલા મતદારના માતા પિતા બંને બે હજાર બેની મતદાર યાદીમાં સમાવેશ થયેલ ન હોય તેવા મતદારો, તો મતદારનો પોતાનો પ્લસ તેના માતા અથવા પિતાનો અગિયાર પૈકી કોઈ એક આધાર પુરાવા, એમ કુલ બે આધાર પુરાવા મેળવવાના રહેશે. મિત્રો, જે ગ્રુપ ડી છે એમાં તમારે બે આધાર પુરાવા ફરજિયાત મેળવવાના રહે છે, મતદારનો પોતાનો અથવા એક એમની માતા અને પિતાનો મળી બે. હવે ઈની વાત કરીએ તો બે બાર બે હજાર ચાર પછી જન્મેલ મતદાર, મતદારના માતા પિતા બંને બે હજાર બેની મતદાર યાદીમાં સમાવેશ થયેલ હોય તેવા મતદારો, તો આ મતદારો પોતાનો નિયત અગિયાર પૈકીનો કોઈ એક આધાર પુરાવો એમની પાસેથી મેળવવાનો રહેશે. અને છેલ્લે વાત કરીએ એફ, તો એફની અંદર બે બાર બે હજાર ચાર પછી જન્મેલ મતદાર, મતદારના માતા પિતા બંને બે હજાર બેની મતદાર યાદીમાં સમાવેશ થયેલ ન હોય તેવા મતદારો, તો મતદારનો પોતાનો અને તેના માતા પિતાના અગિયાર પૈકીના કોઈ એક આધાર પુરાવા, એમ કુલ ત્રણ આધાર લેવાના રહેશે. મિત્રો, એફ જ એવી વસ્તુ છે કે એવી કેટેગરી છે કે જે મતદારો એફ કેટેગરીમાં આવતા હોય એમના માટે જે આધાર પુરાવાની સંખ્યા ત્રણ છે. એમાં એક એમનો પોતાનો, એમની માતાનો અને પિતાનો જે નિયત કરેલા અગિયાર ઓળખ પુરાવા છે એમનેથી આપણે મેળવી લેવાનો રહે છે. અને મિત્રો, સરળથી વાત કરી દઉં કે આપ આપની જે બીએલઓ એપ છે એ બીએલઓ એપમાં આ વિગતો વેરીફાઈ કરવાની થશે. તો એના માટે સૌપ્રથમ આપે આપના કચેરી ખાતેથી, એટલે મામલતદાર કચેરી ખાતેથી આ કામગીરી માટે આપણને જે મતદાર યાદી છે બે હજાર બેની અને બે હજાર પચીસની સપ્લિમેન્ટરી યાદી સાથે આપવામાં આવશે. અને જે પણ ભાગના તમામ મતદારો છે એમને એ, બી, સી, ડી, ઈ અને એફ કેટેગરીમાં વિભાજિત કરીને પેન્સિલથી ટીક માર્ક કરીને આપ કામગીરી કરશો તો સરળતાથી કામગીરી પૂર્ણ થઈ જશે. છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય તો મારા કોમેન્ટ બોક્સમાં કરવા વિનંતી છે, કારણ કે આપણે લાવતા રહીએ છીએ આવા જ મહત્વના જાણકારીવાળા વિડીયો આપ સૌના માટે. મિત્રો, ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટથી જરૂર કરજો. અને હજી સુધી જો ચેનલ સાથે નથી જોડાયા, મારા ઘણા બધા મિત્રો ચેનલ સાથે નથી જોડાયા, તો હું એવી આશા રાખું છું કે આપ વધુ સારા વિડીયો અને વધુ સારી જાણકારી મેળવવા હોય તો આપ આપણા મિત્રોને ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરાવશો અને આપની કોમેન્ટથી જ આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ. માટે ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.